વિદ્યાર્થી મિત્રો, દાખલો છે, બે મિત્રોની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 48 હતો. તો શું આ પરિસ્થિતિ શક્ય છે? પહેલે તો આ પ્રશ્ન પૂછ્યો છે. જો હા હોય તો તમારે એમની હાલની ઉંમર શોધવાની છે. ઓકે, હવે આ દાખલો કેવી રીતે ગણવો? બેટા, આ દ્વિઘાત સમીકરણ ચેપ્ટર 4નો દાખલો છે. હવે આને કેવી રીતે આપણે સોલ્વ કરીશું તમે જુઓ. સૌથી પહેલા ધારો કે મિત્રોની હાલની ઉંમર આપણે ધારવી પડશે, બરાબર? એક્સ વર્ષ એટલે પ્રથમ મિત્ર એક્સ વર્ષનો. હવે બીજો મિત્ર તમે એમ કહી શકો કે સર અહીંયા વાય, બીજો મિત્ર વાય વર્ષનો ના લઈ શકાય? લઈ શકાય, પણ અહીંયા તમે જો જનરલી આવો ગુણાકાર ને ભાગાકાર ને આ રીતે જ્યારે બે સમીકરણો જોડાયેલા હોય ત્યારે તમારે દ્વિઘાત સમીકરણનો ઉપયોગ કરવાનો છે, નહીં કે દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર? તો આ ખાસ ધ્યાનમાં રાખજો. અને એ બંનેનો સરવાળો 20 વર્ષ આપ્યો છે, તો પ્રથમ મિત્ર એક્સ વર્ષનો છે તો બીજો મિત્ર થશે 20 માઇનસ એક્સ વર્ષ. આ એમની હાલની ઉંમર થઈ, બરાબર? તમે કહેશો આ કેવી રીતે લાવ્યા? તમે જો આ બંનેનો તમે સરવાળો કરો, એક્સ વત્તા 20 માઇનસ એક્સ કરશો, એક્સ એક્સ ઉડી જશે, તો આ બંનેનો સરવાળો 20 જ આવશે. એટલે જ્યારે પણ બે પદોનો સરવાળો તમને આપ્યો હોય, એકને એક્સ ધારો તો બીજો સરવાળો માઇનસ એક્સ લઈ લેવાનો. ઓકે, તો આ રીતે બંનેની હાલની ઉંમર મળી ગઈ. હવે એવું કીધું છે 4 વર્ષ પહેલા તેમની ઉંમર, તો ચલો 4 વર્ષ પહેલાની ઉંમર, 4 વર્ષ પહેલાની તેમની ઉંમર, બરાબર? હવે 4 વર્ષ પહેલાની ઉંમર કીધી છે તો તમારી હાલની ઉંમર માની લો કે 15 વર્ષની છે, તો 4 વર્ષ પહેલા કેટલી હશે? સર 11 વર્ષ. કેટલું સરળતાથી તમે જવાબ આપી રહ્યા છો. તો આ સરળતા એટલે છે કેમ કે તમારી જોડે આંકડા છે, પણ આ છે બીજગણિત એક્સ વાળા પદો, બરાબર? તો આપણે કરવાનું એ જ છે કે ભાઈ 15માંથી 4 બાદ કર્યા તો 11 વર્ષ મળ્યા, તો આપણે આમાંથી 4 બાદ કરીશું તો પહેલા વિદ્યાર્થીની, પહેલા મિત્રની ઉંમર કેટલી થઈ જશે? એક્સ માઇનસ 4, બરાબર? અને બીજા મિત્રની ઉંમર થઈ જશે 20 માઇનસ એક્સ માઇનસ 4. હવે તમે 20માંથી એક્સ માઇનસ 4, 20 માઇનસ એક્સ માઇનસ 4 કરશો તો સ્વાભાવિક છે 16 માઇનસ એક્સ આવશે. 20માંથી 4 જાય તો 16. તો આ બંનેની 4 વર્ષ પહેલાની ઉંમર થઈ. હવે એમનો ગુણાકાર તમને કીધો છે, એમનો ગુણાકાર કીધો છે, એમનો ગુણાકાર કીધો છે.
શું કીધું છે ગુણાકાર? કે ભાઈ એક્સ માઇનસ 4 અને 16 માઇનસ એક્સનો ગુણાકાર જે થાય છે એ 48 છે એવું કીધું છે. પહેલાં તો આ જોવાનું છે કે આ શક્ય છે કે નહીં, તો આપણે જોઈએ. ચલો, હવે આનું સાદું રૂપ આપીએ તો આ કૌંસને આ કૌંસ સાથે ગુણીએ. હવે ગુણીએ તો શું થાય છે જરા જોઈએ. એક્સને 16 સાથે ગુણીએ તો 16 એક્સ, એક્સને માઇનસ એક્સ સાથે ગુણીએ તો માઇનસ એક્સ સ્ક્વેર, બરાબર? 4ને 16 સાથે ગુણીએ તો 16 ચોક 64, બરાબર? અને 4ને માઇનસ 4ને માઇનસ એક્સ સાથે ગુણીએ તો પ્લસ 4 એક્સ બરાબર 48. ઓકે, ચલો આગળ વધીએ. બરાબર, માઇનસ એક્સ સ્ક્વેર પહેલું પદ મૂકીએ, બરાબર? 16 એક્સ અને 4 એક્સ સર 20 એક્સ થાય, તો એ બીજું પદ, બરાબર? અને માઇનસ 64, બરાબર? હવે એક કામ કરીએ, 48 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, તો માઇનસ 48 બરાબર 0. ઓકે, અહીંયા જ ગણતરી દર્શાવીએ, બરાબર? હવે આગળ વધીએ, માઇનસ એક્સ સ્ક્વેર પ્લસ 20 એક્સ, okay, અને માઇનસ 64 અને માઇનસ 48 સરવાળો થશે, બંનેનો સરવાળો થશે 112, પણ કેવા? માઇનસ, માઇનસ 112 બરાબર 0. ઓકે, હવે આ આપણાને દ્વિઘાત સમીકરણ મળી ગયું, પણ આ પ્રોપર સ્વરૂપમાં નથી. કોઈ પણ સમીકરણ હોય, દ્વિચલ સુરેખ સમીકરણ હોય, દ્વિઘાત સમીકરણ હોય કે સુરેખ સમીકરણ, એનું પ્રથમ પદ હંમેશા ધન રાખો. તો હવે આનું પ્રથમ પદ જો મારે ધન કરવું હોય તો આ બધાની નિશાની બદલવી પડશે, તો બદલી દો. તો એક્સ સ્ક્વેર જે માઇનસ હતો એ શું થઈ ગયો? પ્લસ. 20 એક્સ જે પ્લસ હતો એ શું થઈ ગયું? માઇનસ. અને 112 જે માઇનસ હતું એ થઈ ગયું પ્લસ, બરાબર? તો આ રીતે આપણાને એક દ્વિઘાત સમીકરણ મળી ગયું. હવે આ દ્વિઘાત સમીકરણમાં એ બી સી ની કિંમતો કઈ? તો એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એ એ, એક્સનો જે સહગુણક છે એ બી અને અચળ પદ છે એ સી, બરાબર? તો આને આપણે બીજા કૌંસમાં લખીએ, બીજા પેજ પર લખીએ. હું ફરીથી અહીંયા લખી દઉં, એક્સ સ્ક્વેર માઇનસ 20 એક્સ પ્લસ 112 બરાબર 0, બરાબર? હવે આનું ઉકેલ શોધવાનો છે, પણ ઉકેલ તો ત્યારે મળશે ને જ્યારે ઉકેલ શક્ય હશે. તો એ કોણ નક્કી કરશે? તો એ વિવેચક નક્કી કરશે, એટલે કે ડી, ડિસ્ક્રિમિનન્ટ. હવે એ શોધવા માટે તમારે એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત નક્કી કરવી પડશે. તો એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એને એ કહીશું, એક્સનો જે સહગુણક છે એને બી કહીશું અને સી અચળ પદ છે એને સી કહીશું. હવે ડી નું સૂત્ર છે, ડી નું સૂત્ર છે, શું સૂત્ર છે? B square minus 4 AC, બરાબર? બી સ્ક્વેર માઇનસ 20, 20નો સ્ક્વેર અને 4, એનું મૂલ્ય છે 1 અને સીનું મૂલ્ય છે 112. ઓકે, તો 20નો સ્ક્વેર કેટલો થશે? 400.
બરાબર? અને આ લોકોનો ગુણાકાર તો અહીંયા 4 એકા 4, 4 એકા 4 ને 4 દુ 8, બરાબર? 400 માઇનસ 448 એટલે જવાબ આવશે માઇનસ 48. માઇનસ 48 એ 0 કરતા નાનું કહેવાય, ઋણ કહેવાય. તો આપણે બધા જાણીએ છીએ કે જ્યારે પણ ડીની કિંમત 0 કરતા નાની હોય, બરાબર છે, તો ઉકેલ શક્ય નથી અથવા તો વાસ્તવિક ઉકેલ શક્ય નથી. વાસ્તવિક ઉકેલ શક્ય નથી અથવા ન મળે, બરાબર? આવું તમે કહી શકો, બરાબર? આ યાદ રાખો, ડીનું મૂલ્ય જ્યારે 0 કરતા નાનું હોય તો વાસ્તવિક ઉકેલ શક્ય નથી. હવે જો ઉકેલ જ શક્ય નથી તો આપણાને જે પ્રશ્ન આપેલો છે કે ભાઈ આ બંનેનો 4 વર્ષ પહેલાની ઉંમરનો ગુણાકાર 48 છે, તો શું આ શક્ય છે? તો આ શક્ય નથી. આ પ્રશ્નનો આ જવાબ.